નમસ્કાર, મારું નામ છે યશસ્વિની દેવી સોલંકી અને હું KGM વિદ્યાલયમાં અભ્યાસ કરી રહી છું. આજે અમારી શાળામાં એક નાનકડી ઈમાનદારીના ગુણને વિકસાવવા માટે કોર્નર ઓફ ઓનેસ્ટીની શરૂઆત કરવામાં આવી રહી છે. અમારી શાળાના વિદ્યાર્થીઓ ઈમાનદાર જ છે, પરંતુ તેઓના આ ગુણને વધુ દ્રઢ બનાવવા માટે એક સુંદર પ્રયત્ન કરવામાં આવ્યો છે. મને નથી લાગતું કે ગુજરાતની કોઈપણ શાળામાં રિસેસ દરમિયાન રહીમના દોહા, મીરાના પદ, પ્રાર્થના, ઇનર મ્યુઝિક વગેરે જેવું વગાડવામાં આવતું હશે, પણ અમારી શાળામાં રિસેસ દરમિયાન સ્પીકરમાં આ નવતર પ્રયોગ કરવામાં આવી રહ્યો છે. Thank you.